Hello friends, welcome to my channel. આજે આપણે બનાવીશું હક્કા નૂડલ્સ. જો તમે મારી ચેનલ ઉપર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી આવનારી નવી વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી શકે. તો ચાલો આપણે રેસીપી સ્ટાર્ટ કરીશું. સૌપ્રથમ આપણે આ રીતે પાણીને ઉકળવા માટે મૂકીશું. એ જ વખતે આપણે એક ચમચી જેટલું મીઠું નાખી દઈશું. સાથે આપણે બેથી ત્રણ ચમચી જેટલું તેલ નાખવાનું છે અને પાણીને સારી રીતે આ રીતે મિક્સ કરી લેવાનું છે. હવે આપણે આ પાણીને એકદમ સારી રીતે ઉકાળીશું. તો અત્યારે પાણી સરસ રીતે ઉકળી ગયું છે. આ સ્ટેજ ઉપર આપણે જે આપણા નૂડલ્સ છે એ નાખીશું. તો અહીંયા મેં લગભગ ચારસો ગ્રામ જેટલા નૂડલ્સ લીધા છે. તો આ હક્કા નૂડલ્સ કોઈપણ ગ્રોસરી શોપમાં અને મોલમાં ઇઝીલી અવેલેબલ હોય છે. આ નૂડલ્સને આપણે ત્રણથી ચાર મિનિટ થવા દઈશું. સાથે આપણે એ વાતનું ધ્યાન રાખીશું કે નૂડલ્સ ઓવરકુક ના થાય. અહીંયા લગભગ ત્રણ મિનિટ થઈ ગઈ છે. ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને આ નૂડલ્સને આપણે આ રીતે કોઈ પણ કાણાવાળા વાસણમાં સ્ટ્રેન કરી લઈશું, જેથી જે વધારાનું બધું પાણી છે નીકળી જાય. હવે નૂડલ્સની કુકિંગ પ્રોસેસને સ્ટોપ કરવા માટે આપણે આમાં ઠંડુ પાણી એડ કરીશું આ રીતે. આમ કરવાથી નૂડલ્સ ઓવરકુક નહીં થાય અને એની કુકિંગ પ્રોસેસ ઇમિડિયેટલી સ્ટોપ થઈ જશે. સાથે આપણે આમાં બેથી ત્રણ ચમચી જેટલું આ રીતે તેલ નાખી દઈશું, જેથી જે નૂડલ્સ છે આપણા એ એકબીજા સાથે ચોંટશે નહીં, છૂટા રહેશે. હવે આપણે એક કઢાઈમાં તેલ ગરમ કરીશું. તો લગભગ મેં અહીંયા ત્રણથી ચાર ટેબલ સ્પૂન જેટલું તેલ લીધું છે. તેલ ગરમ થાય એટલે સૌથી પહેલાં આપણે બે ટેબલ સ્પૂન જેટલું ગાર્લિક છે, લસણ છે એ નાખીશું ઝીણું સમારેલું. બેથી ત્રણ લીલા મરચાં છે ઝીણા સમારેલા એ નાખીશું. એક મોટી સાઇઝની ડુંગળી છે સ્લાઇસ કરેલી એ નાખીશું. આ ત્રણેય વસ્તુને આપણે થોડીવાર થવા દઈશું. સાથે હાફ કપ જેટલા ગાજર છે, હાફ કપ જેટલા યલો કેપ્સિકમ અને હાફ કપ જેટલા રેડ કેપ્સિકમ છે એ નાખીશું. ગેસની ફ્લેમને એકદમ હાઈ રાખવાની છે અત્યારે અને આને એકથી દોઢ મિનિટ થવા દઈશું.
હવે આપણે સ્વાદ પ્રમાણે આમાં મીઠું એડ કરી દઈશું. સાથે અડધી ચમચી જેટલી લાલ મરચું પાવડર નાખીશું. મિક્સ કરી લઈએ. હવે આપણે આમાં લાંબી સુધારેલી કેબેજ છે એ નાખી દઈશું. તો કેબેજ મેં અહીંયા એક કપ જેટલી લીધી છે. કેબેજને હંમેશા લાસ્ટમાં જ નાખવાની, કારણ કે કેબેજ એકદમ જલ્દી ચડી જાય છે અને શ્રિંક પણ એકદમ જલ્દી થઈ જાય છે, એટલે આપણે કેબેજને લાસ્ટમાં નાખીશું. એકદમ કલરફુલ આપણી વેજીસ દેખાય છે. હવે આપણે આમાં જે આપણા નૂડલ્સ છે એ નાખી દઈએ. હવે આપણે નૂડલ્સને ચમચાની મદદથી આ રીતે છૂટા કરી લઈએ. તો તેલ નાખવાથી નૂડલ્સ આ રીતે સરળતાથી છૂટા થઈ જશે. હવે આપણે આમાં એક ચમચી જેટલો સોયા સોસ નાખીશું. સાથે રેડ ચીલી સોસ છે એક ચમચી. હવે આપણે આમાં વિનેગર નાખીશું એક ચમચી જેટલું. ટોમેટો કેચઅપ છે બે ચમચી અને નૂડલ્સ મસાલાનું એક નાનું પેકેટ છે એ નાખીશું. એકદમ સારી રીતે આપણે બધું મિક્સ કરી લઈશું અને ફક્ત એકાદ મિનિટ આપણે આને થવા દઈશું. તો આપણા હક્કા નૂડલ્સ બનીને રેડી છે સર્વ માટે. તો રેડી છે એકદમ ગરમા ગરમ એવા હક્કા નૂડલ્સ. એકદમ ટેસ્ટી, એકદમ ટેમ્પટિંગ આ રેસીપી બને છે. એક વખત આ રેસીપી ચોક્કસ ટ્રાય કરજો. નાનાથી લઈને મોટાને બધાને આ રેસીપી ચોક્કસ ભાવશે. અને જો તમને આજની મારી આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching.